એટલે એ ભાઈ, આ કોઈ માણા નીકળ્યો તો? હે, કેવો હતો? હે, કેવો? એમપી નો કાળિયો હતો? અમે હું વાંય રહી ગયો કે હું ઈ વાંય રહી ગયો, ખબર ન પડતી.
એટલે આર્યો.
ક્યાં
હલો, ઓય, શું કરે?
હું એટલે પાણી ભરવા આવ્યો હતો,
એટલે પાણી હું લો ને, ચા તારે પાણી પાવું? અત્યારે
પણ આપણે પીવા નહીં જોવી,
પીવા તો જોઈ છે,
પાણી ભરવા જવું નહીં પડે
પાણી ભરવા.
તો આપણે શું પીશું? બહાર છે ને શું પીશું?
એટલે પણ બૈરા ઓલો એક ભાઈબંધ ગયો,
એ તો કાલનો જો હેલ્યા જોવા
એટલે તારું નક્કી કરવા ગયો હે.
ગીમી લેવા જો આવ્યો નથી, હજી આવ્યો નથી,
હે, પણ એલખે તો મને નો આરે લઈ ગયો, એકલો ગયો.
એકલો ગયો તો મને એમને રાખવાના, એમને રાખશે.
હે, ના ના, એ આમ ગયો અમદાવાદ બાજુ ઠેઠ.
હે, એમને આ તો તમારે મને પાણ આવે ભલે, ને હું પછી હિમાલય ગયો જાઉં
હિમાલય હું લો જવું?
હાથ ગાળવા.
એટલે અહીંયા હાટ ગાળે એવો જ સીન થઈ ગયો હે. હિમાલય શું કામ આયા ના ગળી જઈ.
એમને આ તો નકા પછી હિમાલય ઓટીને ગયો જાઉં.
પણ હવે શું હે, બૈરા એકઈને ન મળે ને કઈ નહીં.
શું? હા
આ તું પાણી ભરી આય અને હું બે ત્રણ પાણા ગોતું.
હા, પાણા એવું કરશે.
હા, ચૂલો બનાવતા તો આવડશે નહીં એકઈ.
હા, એવું હાસું નકા એમ કરવી.
હા,
ઓલો નતો આપણે એક દી ઓલો ખેલ કર્યો ભરથરીનો, એમાં નતો એટલે બાવા થઈ ગયા,
કયો? હા હા, ભરથરીના ખેલમાં
એમાં બાવા થઈ જાય,
બાવામાં એમાં રાંધવું ન પડે કા?
રાંધવું ન પડે, ભિક્ષાન દે મૈયા પિંગલા એમ કહેવાનું એટલે આપે.
એ તો પણ એ ખેલમાં હાલે,
તો આપણે કંઈક બીજું કહેશું.
એમ એમ નો હાલે, નો હાલે.
હે, ન હાલે તો શું કરશું તાર?
હે, કંઈક આઈડિયા સારો બને.
શું કરશું? મહેનત વગરનું કંઈક કરવું જ પડશે.
મહેનત વગરમાં તો એક છે નવો, અત્યારે ભૂવાનું બહુ હાલે,
શું શું નાના જોવાનું એટલે એ હાસું લે.
દાણા. હે,
આ હેઠો બે હેઠો બે મને એ અત્યારે તે સારું સંભાળવી, દાણા જોવાનું કરવી.
અત્યારે તું આમ,
અત્યારે સમજો એક દુખિયા હે, દુખિયા તો
અરે એમ નહીં, દાણા જોવામાં અત્યારે જો દેવ ક્યાં રાખવાના?
દેવ નવા કંઈક હોય તો
નવા નહીં, રામા પીરના નામે કેટલું હાલે.
એ હા એ હાસું.
હે, ત્યાં તું તાર આપણે બે ત્રણ દી પ્રેક્ટિસ લેવી ન આવડી જાય.
તને ધૂણતા ધૂણતા આવડે? એમ કરશું, એમ કરવી.
એકલા એકલા
હા, એમ કરવી તો છૂટા ભેગા ના થાય એવું છે નહીં.
અને એમ નહીં, ઈ ઈ આપણે જે દાણા જોવી એટલે આપણે શું કહેવાનું, કઈ લેતા જ નથી.
તો હા હા, તમારે ઓલે મેં કઈ પવાલી આમાં જે નાખવું એ નાખો, તો
અરે પવાલી નહીં મેકવાની, મોટી ડોલ કા એકાદી કથરોટ મોટી મેકવાની,
કઈ લેતા નથી.
કઈ લેતા નથી.
તમારે આમાં જે નાખવું હોય એ નાખો, અમે પૈસા ખાતા નથી.
હા, અને આમ જો જો ઝાઝા પૈસા આવે ને ઝાઝા, તો શાહનું અવળે અવળે ચાલુ કરવાનું.
એને હે હા, એ તો બકરા માથે હોય, બકરો સારો હોય શા પાણી અને ઝાઝો બકરો જમવાનું કરશું એટલે હે લાડવા લેવું.
અત્યારે આ જમવાની એવું ઉપાધિ નહીં રાખવાની.
હે
જો પાંચ છ હજાર માણસો ભેગા થાય કે નહીં, પાંચ છ હજાર અત્યારે હે ને એટલા બધા દાંતાઓ હે ને અન ક્ષેત્ર જ આખું આપી દે આજની રસોઈ આપણી.
હા હા હા, એમ નકર આ અમારા તો અમારા ગામમાં દાંતા ઘસાઈ ગયા, રહ્યા નથી, દાંતા ઘસાઈ ગયા.
હા હે હા, આપણા ગામમાં એમ માનો ને, અરે એમ નહીં, આપણા ગામમાં સમૂહ લગ્ન થયા તારે કેટલી તકલીફ પડી
એ એ પ્રતાપભાઈને ખબર છે. હે પણ એ તો ખબર હતી પણ દાંત આપણે ઘસાઈ ગયા હતા.
હે? ઊંઘ નથી આવતી દિયક રાતે એકેય.
હા, એટલે એમ કરવી, જોવાનું કામ કરવી
પણ જોવાનું ઈ હાલે જ તે ધંધો.
હાલશે ને. એ તો પછી આ કર્યા પછી ખબર પડે,
નો હમું આવે તો રોવાનું,
હરખું ન રોવાનું.
હા, અને હમું આવી જાય જોવાનું.
હા, અત્યારે તને બધાને પૈસા હે ને મહેનત કર્યા વિના લેવાના છે એટલે જોવડાવવા જાય કે હે હા,
અને એમ જ કે કે મને નડે. ગમે અહીંયા તમે જોવા જોવાનું ચાલુ કરો, દુખિયાનો કોઈ પાર જ નહીં.
પાર જ નહીં, ગીમિયા જાઉં લેન.
અને કોઈ પણ, અરે એક ભાઈ બંને તો દોરા કરવાનું ચાલુ કર્યું.
હા, દોરા એટલે ઈ ઈમાં સારું, ઈ સારું
હા હે, તે દોરા કરવાનું ચાલુ કર્યું ને આ બાજુના સિટીમાં બધે ઊન ખૂટવા નાખી.
વાયો,
ઓલે દોરાઈની, બોલો.
ઈ તો દોરો ગમી લઈ લેવાય.
અરે ઊનના નથી ઓલા વણીને બનાવતા, ઊન ખૂટરે એટલા દોરા લઈ ગયા.
હા, ચાલો અમે એ કરવી.
હે
હા, રામાપીરનો ફોટો લઈ બી સારો.
હા
આ બધું પાણી પછી અમને આપણને પછી પાણી ભરી દે ને આપણને, હે લ્યા કહું,
હે,
પછી આપણને પાણી ભરી દે ને સેવકો,
અરે પાણી હું રસોઈ હોતક સેવકો બનાવી દે તો.
એમ એ સારું જોવાનું કામ કરવી.
હા હાલો, એટલે ઓય આજ કરવી મુહૂર્ત. હે, આટલે રાખ, આટલે.
હવે હે ને આ હરખું બોલતો નથી.
હે હર બોલે એવું લાઈને
હાલો,
બા રેડી.
આ બોલે એ જીને
હાથ પાડી દે, હાથ અહીંયા અહીંયા અહીંયા.
દાણા જોવરા હોય ને એમ સારું જોવી છે.
હા મુહૂર્ત છે.
તમારું અઢીસો વરાનું નડતર હોય ને, અઢીસો વરાનું,
કેટલા? હા અઢીસો વર્ષનું નડતર હોય તો નીકળી જાય.
હા, તો એમે કાઢી નાખવી. બોલે
અઢીસો વરાનું કે અઢીસો ગ્રામનું?
જાહેર હેડેલી હે કે એવી એવી? ઓહો હારી હે.
હળેલી ને હારી છે. હા,
હાલો હાલો.
વધાવો હે
છે વધાવો હે.
બસ તારે ચલો ચાળીનો વધાવો હતો.
હા ચાળી નો હતો, ચાળી ચાળી નો હતો.
હે એ આલા પિસ્તાળીસનું વેણ.
છે છે હે.
હે બસ તારે આપણો આપણે હાલે દાણો એકે ભાંગે નહીં.
ના ના એકેય ભાંગ, આ ભાંગલા કોક દાણા હે, બાકી આમ ભાંગતો નથી.
હા,
મુહૂર્ત મુહૂર્ત સારું થયું તો
મુહૂર્ત સારું
કોક આવે તો ને
પણ ગરાગ નથી આવતા.
ગ્રાહક ન આવતા. અહીં નવા નવા.
આવશે આવશે આવશે. શ્રદ્ધા રાખો આમાં, શ્રદ્ધા.
મા જગદંબાની આરતીની અંદર સો રૂપિયાના બોલ સાથે એકસો ને સવા દસ રૂપિયા.
હાલો હાલો. એટલે ઓય, આ મારા બેટા કઈક કરતા લાગે હો.
હા, વાત સાંભળી કે દાણા જોવે હે.
એમ
હા,
તો તો આપણે બેન કામ થઈ ગયું.
કામ થઈ જાય તો.
વાહ, કે દુના ગોજુ દાણા જોવા વાળા.
એટલે જય
માતાજી,
જય માથાની, જય માથાની,
માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માથાની.
એ નિયમ પગે લાગો.
કઈ પણ તમે ખાતા નહીં.
અહીં ક્યાં બેહો? અહીં પા
વાહ,
જય ઝાપટિયા ભુવા.
બોલો, હું તમારે દક્ષ શું? અહીં પા અહીં ક્યાં તો દક્ષ શું તમારે? શું દક્ષ છે?
દખ તો મોટું જબરું છે એટલે આયા છે ચેદુના તમને ગોતવી.
અમને
હા,
એટલે પણ એમે અહીંયા જ હોય,
એમ.
અહીંયા જોય
ક્યાંય ન હોય.
અને કઈ ફ્રી બ્રી ન લેતા ને?
ફી નહીં હો, કઈ એક રૂપિયો તમારે નહીં
ના ના એ
અને જોવાનું કામ કમ્પ્લીટ
જોવાનું. તમારે
એ ભાઈ,
હો.
ઓ
આપણું કામ થાય તો એમને ધરવી દેવી એટલી ફી દેવી.
ફી
હા હા, અમારું કામ થવું પડે.
હા,
ફી કઈ લેતા નથી બાપુ પૈસા.
આમાં તમારે બોઘાના જે નાખવું હોય
હા હા બોગણમ.
હા,
પાંચસો હજાર બે હજાર નાખવા હોય, ઓછા નહીં.
એ બધું થઈ જાય. અને તમે સારું જોવો હો ને?
કાલની ગા વાય રહી ગયેલી હે.
એ ભાઈ અમારા હે ને આ ભુવા એક રૂપિયો ચારે લેતા નથી, પણ આમાં બે હજાર થી નીચું કોઈ હજી સુધી હાલ્યું નથી.
હો બોલો. હા હા, એવું.
અને પૈસા એમ ખાતા નથી
હા પૈસા મેં ખાતા નથી.
પણ અમે કોઈને પૈસા દેતા નથી.
તો તમને નડે શું?
હા
ભલા માણસો એમના આયા હોય રો પાઘડી ઉઠેલો, મને કામ બહુ થાય. અમને બે ભાઈને મુંજારો બહુ થાય છે.
મુજારો થાય.
હા,
હાલો જો છે અઢીસો દાણા,
બહુ મુંજારો થાય ભુવા, ગજા ભુવા.
બે દાણા ભાંગે.
બે
હા
હા, મુંજારો બહુ થાય.
બે દાણા ભાંગ ભાંગતા હોય તો કાઢ નાખો એને, એટલે મેળો થઈ જાય.
હા, નાખો, બીજું નાખો,
તમે
કહો
જુગાર બહુ રમો હો?
લે.
આ તો આ મને આ મને મારા દાણા ક્યાં હે?
હા માતાજી, જુગાર રમી.
હા માતાજી, સાચું નહીં, અમે સાચું બોલશું.
રમો ને? હા ને?
હા, તેમાં મુંજારો થાય હે.
હા, તમે ઓન હાથા માઠીમાં કેટલા હારી ગયા?
હા હા, કઈ કીધા જ નથી.
પછી મુજારો થાય ને,
હા, અને ઊંઘ ના આવતી.
મુજારો થાય.
આ તો નો ઊંઘ આવે, પૈસા વિના જુગારિયાની ઊંઘ ન આવે. અહીંયા એવા એવા તમારા ગ્રાહક આવે જુગારિયા ને એવા જ તે.
સરખું જોજો. હા,
હા, આમાં દાણા ખૂટી રહ્યા પણ પૈસા નો આયા.
હા, છે સો ગ્રામ
હો ગરમ છે બાપુ.
છે ને?
હા,
હવે તમારા વહણું વાળું પડશે.
એવું.
હા
પણ હું તમને શું કહું ગજા ભુવા, આ પૈસા અમે લીધા છે, અમને કઈ ખૂટતું નથી.
હા હા,
અમને એવું જ એમાં ડબલા ગોતવા પડશે
દવાના ડબલા તમારે ન ગોતવા પડે,
તો
જે હા બૂસ માર્યા એને ગોતવા પડે
તમે બૂસ માર્યા એમને ગોતવા પડે.
હામલા વાળાને.
થાંભલા વાળા.
આમાં તમારે શું તમારે ન ગોતવો પડે ને,
કેમ એમને ઊંઘ નહીં આવતી હોય?
એમને ન આવતી હોય.
એવું હોય એમને?
એટલે તમે હે ને કંઈક ધંધો કરો.
પણ આ ધંધા તમારે છે, અમને કોઈ ગજા ભુવા કોઈ કપા દેતું નથી.
હા હા, પણ કપા ન દે ને કોઈના આપ્યા જ નથી બિલ.
કા
આ મારી માતા એમ કહે છે.
હે, બધું
હા,
એટલે એ હા માર બેટું, નકે મેં આડે જ ગયા છીએ,
કહી દે હો ભાઈ.
એટલે જ તેને હાલે ત્યાં શું દખવાય? કપા દેવા વાળાને દખવાય ને તમારે.
પણ અમને મુંજારો થાય એનું કંઈક કરો.
ભુવા, હવે વણું વાળવા નાખો બે સપટી.
હા હા, વહણ વાળું પડશે.
વાળો વાળો,
તમે કહેતા નિશાન પાડી દેવી.
નિશાન તો પાડવું પડશે.
ધારી લ્યો.
અમે ધારી લેવી.
હા,
આ આ ધાલ્યો
હાલો, ધારી લીધું. હાલો, હા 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 હા.
ધારી લીધું, ધારી લીધું. અભે ભરિયા મામા
એટલે હે બોલો,
કા?
અમારું ભુવાનું હજી એક વેણ ન ભાંગ્યું.
હા.
હા, અને ભાંગવા નથી દેવાનું.
હા,
તમને કેમ ખબર પડી જાય ગજા ભુવા?
હું માતાજીનો ભગત છું, મોટો જબરો.
હે ગજા ભુવા, આ માગે અમને ટાઈમે નથી દેતા હુવા.
આવું હે,
હા, એનું કંઈક કરો ને
પણ નોટ દે ને માગતા તો પછી બજાર આવે જ નહીં.
ભાઈ કરીએ.
અમે એક ઓલું લઉં છું વ્યાન
મને વધાવો આપો તો અમને હજુ વિશ્વા ના આવતો. વિશ્વ વધાવો આપો. હાલો,
વધાવો.
આંકા
બે હાથ થઈ.
જો ઈ વધાવો આપે તો આ ગજા ભુવાનું સાચું માનું, નકર આ રહ્યા ને આવા ગુંડા ભટકા દેણા અમને કેક કર્યા લેખ્યા, આવા ત્રણ ચીટરિયા ભટકાણા.
એ ખોબો રાખજો. એટલે કેટલાનું આપવાનું?
હું તમને કણ ફાંકું તમારે કહી દેવાના, નકર
એટલે
હા,
તમારા જેવા અમને ત્રણ ભટકાણા ને દોઢ લાખ રૂપિયા લઈ ગયા છે.
એ અમારા જેવા ન હોય,
દોઢ નો
હા
આવા ન હોય.
હોય,
હા હા, અંબાજી બાપા બેઠો સાચું કહું હો, દોઢ લાખ લઈ ગયા.
નો નો હોય, નો હોય.
અને તમે ચીટરિયા નથી ને, વધાવો આપો પછી હું કણ ફાંકું તમે કહી દો
ના,
હા,
તો તમને બે ભાઈ રાજી કરી દઈશું હો.
હાલો. હાઠ ને એક છે, હાઠ ને એક
હાલો, મા જગદંબાની આરતીની અંદર સો રૂપિયાના બોલ સાથે એકસો ને સવા દસ રૂપિયા.
કેટલા વધાવો છે
એટલે હાઠ ને એક છે.
એ તમારે કહેવાનું છે.
હું કહું હાઠ ને એક છે એમ.
એમને કીધું હાઠ ને એક છે એમ.
હાઠ ને એક છે પણ દાણા છે
અચ્છા, દાણાની વાત કરવી છે. મંડળમાં તો ચાળીસ છે.
આ મંડળમાં ચાલીસ છે.
એવું છે,
હા,
હા,
હા, આમાં રમવા વાળા ચાલીસ છે પણ દાણાની જ વાત કરે છે.
હાઠ હાઠ હતા પણ હલકા, હાઠ હતા પણ હલકા પડી ગયા
પણ એમાં એક ઝાડનો દાણો આવી ગયો તો મેં કાઢ નાખ્યો છે, મેં ઘઉં જ રાખ્યા.
અરે પણ મંડળમાં ચાળી હે, પણ તોય સૈનિક તો ગોતવા જ પડે.
વધાવો છે એવો ગજા ભુવા, એમાં ના નહીં, અમારું હરખું આવી જાય છે બે ભાઈનું
છે ને. હરખું આવે પણ વાણું વાળું પડશે.
વણું.
હા,
પણ એની ફી શું લેશો?
ભોવા ફી નું પાછું કહેજો.
એટલે વણ પીરા મારા માતાને પૂછવું પડે.
હા પૂછી લો.
લાવો
હાલો, એકાવન હજારથી ચાલુ કરું.
એક, એટલે આમાં વધાવો કે
એકાવન હજારમાં જો માતાજી માનતા હોય તમારા, તો એકાવન હજારનું વાણું આપણે વાળવી.
હમ હમ
હા
એટલે એકાવન હજારમાં તમે પાદરા અમારે ભેગા રહીશો ગજા ભુવા?
જો તમે વચમાં ક્યાં બોલો,
બોલવાનું નહીં.
ઠેક ઠેક, હા હા,
હા
હું જોશી હું જોશી છું તમે તો પછી.
તમે તમે
હાલો હાલો, એકાવનમાં નથી આવતા દાણા,
હમ
વધારો કઈ
વધારું.
વધારો
હાલો ને પાંચમાં,
પાંસઠમાં
પાંચમાં નથી આવતા. તમે કઈ હજી ગુલાબ છો ગુનામાં?
એમ
વેદ ફેરવો, વેદ
હા, હે
ના,
વેદ ફેરવો કઈ?
વેદ ફેરવું
હા વેદ ફેરવો
કેટલા કલરના દાણા જવ છે જાહેર છે?
આમાં બધા
એટલે એ ભાઈ આ ચીટરિયા નથી ને,
ના ના, એવું લાગતું નથી.
આમાં જાય તો ત્રણ કલરની.
અમે ઝાપટિયા ભુવા છીએ, એવા નથી હાવાય કઈ.
હા હા,
અમે
મારા ભાઈને આપો છો.
આ રાતે જોવાનું કામ કરે ને ધીરે દીએ પોલીસ વાળાનું કામ કરે, જોતો કો નથી.
ના ના, એ ડ્રેસ જ ઈ છે.
તમે આવા ચીમ થઈ ગયા? હાવ આવા ખાતા જ નથી, આમાં જ રહો જોવામાં જ તે
કોણ હે?
અત્યારે એ
અમારે
આટલું બધું હાલે.
એ ઈ અત્યારે હે ને
હો હા,
અમારે અખંડ ઉપા હોય, ઉપવાસ હોય, અખંડ ઉપવાસ.
ઉપા ઉપા માથે. હા, ખાલી એક દૂધ એક જ પીવાનું, દૂધ
એમ.
દૂધ ખાલી પીવાનું,
ઉપર જ. હા,
હા હા,
બાકી
કે ભાઈ
હો
અપા માથે
આ ખાતાય નથી ને ખાવા દેતાય નથી કોઈને.
લાગે હે દેવા હો.
ખાય નહીં.
હવે હે ને તમને વીસ વર્ષ ટેકી મેકું, વીસ વર્ષ પછી તમે પાછા આવજો.
હા, વી વરાની એવું.
હા, તમારું નડતર મોટું છે ને, ટેકી મોટી મેકવાની.
હા હા હા, અમને બેને બહેરા બહુ કંદડા, અમને બેને.
કોને અમને કંદર ધંધો કર્યો. હા, નકર તો અમે તમે ઘોડે જ હતા,
બ હા, બૈરા કંદડે એટલે ના આયે.
બૈરા કંદરતા એટલે નીકળી ગયા પેલા.
હા, એમ.
હા, રાજીનામું આપ્યું બૈરમે.
આ તો હવળા હવળા શીખવી તમારે જેવા આવે તો.
હમ હમ,
એટલે તમારી ગણતરી હોય
હા,
તો આવો,
તો આવી જાઓ, અમારા માણસો વધે.
એમ.
હા
તો તો અમારે આબુ તમારે રે.
અમારા શિષ્યની જરૂર છે.
હા,
હે
તમને અત્યારે પચીસ ટકા ભાગ દઈશું.
એ ગજા ભુવા, હું ગમે તારે મોબાઈલ જોઉં ને તો તમે બે જ આવો ચેનલમાં.
હવ હા, તે અમે બે જ રહીએ છીએ અમે.
હવે બે જ રહ્યા પછી બે જ આપીને
હા, બીજા બધા તો નથી આવતા. અમે બે રહીએ.
હા, અમને લઈ જાઓ ને,
એટલે આવ, અત્યારે ભાગ નહીં દેવી,
અમને બેન રાખવા હે
વાંધો નહીં. ખાવા દેશો ને,
અત્યારે અત્યારે ફ્રીમાં હો.
ખાવા દઈશું.
વાંધો નહીં.
ફ્રીમાં આવ.
હા,
હવે હાલો જાવી.
હા હાલો.
હા તા ભાઈ આપણે ધંધો હમણાં તો બંધ છે.
અને
હા, તમારો એ
એ ભાઈ, એ
આમાં વળગી
હવ
ટેકી પાછા ભૂલી ન જતા હો, વી વરાની છે.
હા, તમારે વીસ વર્ષની ટેકી મેકી
કોઈ વાંધો.
હા,
તમારી.
હા હા
અને ભૂલી જાવ તો પછી આ દેરું છે બહુ ઝેરી.
હા,
હા, ત્યારે દેરું.
હા,
બહુ
હા,
બહુ ઝેરી.
ન ભૂલવી,
હા, એવું લાગે તો લખી લઈ ગયો.
હાલો.
કોઈ વાંધો નહીં.
હા,
અને હે ને
હા,
તમારે પાસે કઈ હોનું બોનું હે થોડું કઈ?
ના ફોન હોય તમારી પાસે અમે આવી.
એમને આ તો તમારે માથે ઉતારીને બાંધવું પડે.
અને
હાલ લે એવું.
કોઈ અઢીસો અઢીસો ગ્રામ કે પાંચસો ગ્રામ હોનું હોય ને,
આ
હા હા
માથે ઉતારી બાંધ્યું હોય ને, ત્યાં
હા,
એ ભગત,
હું
હવ
આ ભુવાએ ટેકી આપી ને ઈ માણા હજી સુધી ચારે પાસો જ ન આવ્યો.
હા
પાછો ના આવ્યો.
વી વરદી વી વરની જ આવી છે ભાઈ, એવડી ટેકી આપવાની.
હા, એમે હું ટેકી મારી, એ માણા હજી અહીં મારા
હા.
હા
પગથિયે નથી ચડ્યો.
અને ફોનો તમે પાંચસો ગ્રામ કીધું,
હે ભુવા?
હા,
અમાર બે ભાઈ પાસે જીબી તાવરું આવશે.
આ તો બાંધ્યું હોય ને
હા,
હા ભાઈ,
તો તમને નડવાનું બંધ થઈ જાય.
એ વાત થાય,
વર્ણમાં બાંધવું પડે.
હા,
આવશે હો, તમારી માં વિશ્વાસ છે, વિશ્વાસ છે હો.
લ્યો, હાલો તારે હવે
પાંચસો ફોનું તો થાય છે, એ તો વિશ્વાસ તમારી માથે.
એ
હા હા, આવી જાય
પાંચસો આવી જાય ને
આવી જાય ને.
રાતમાં. હા લે,
હાલો.
તો હાલો.
તમારી બોલી ફળશે હો પાંચસો હોનાની.
હેલો, મા જગદંબાની આરતીની અંદર સો રૂપિયાના બોલ સાથે એકસો ને સવા દસ રૂપિયા.
હાલો.